સુરતના પૂર્ણા ગામની સીતાનગર ચોકડી પાસે નશામાં ધૂત થઈ યુવકે હંગામો કર્યો હતો ત્યાંથી પસાર થતી સિટી બસની આગળ અર્ધનગ્ન થઈને સુઈ જઈને તમાશો કરતા યુવકને પોલીસ ઉચકી ગઈ હતી હાલ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે મળતી માહિતી પ્રમાણે યોગી ચોક રૂટની સિટી બસ નંબર ચારસો ત્રણ પૂણાગામ સીતાનગર ચોકડી પાસેથી પસાર થઈ રહી હતી તે વખતે અચાનક એક અર્ધનગ્ન યુવક ધસી આવ્યો હતો બસ આગળ ઉભા રહી બસને રોકી દેતા ડ્રાઈવરે બસ રોકી દેવાની ફરજ પડી હતી અવનવા કર્યા બાદ આ યુવક અર્ધનગ્ન હાલતમાં બસ આગળ રોડ ઉપર જઈ ગયો હતો જેના લીધે ટ્રાફિક જામ ન હોય તેમ અહીં મોટી સંખ્યામાં ટોળું ભેગું થયું હતું લોકોએ તેને હટાવવાનો પ્રયાસ કર્યો પરંતુ તે બેફામ વર્તન કરતો હોવાથી ટોળા પૈકી કોઈએ પોલીસને કોલ કરતા પૂર્ણા પોલીસની પીસીઆર વાન ત્યાં ધસી ગઈ હતી ચિક્કાર પીધેલા આ શખ્સને ટીંગા ટોળી કડી વાનમાં નાખી ટોળું વિખેરી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો પોલીસ મથકે લવાયેલા યુવકની પૂછપરછમાં તેનું નામ નયન રમેશ હિરપરા હોવાનું બહાર આવ્યું હતું નશામાં આ કૃત્ય કરવાનું તેણે પોલીસ સમક્ષ કબૂલ કર્યું હતું પોલીસે તેની વિરુદ્ધ નશો કરી હંગામો કરવા બદલ ગુનો નોંધી ધરપકડ કરી હતી